કોઈને નાણાંનું બળ હોય, કોઈને માણસનું બળ હોય, કોઈને રાજકારણનું બળ હોય, પણ આ એ મેલડી વાળા સાહેબ, અમને અમારી મેલડીનું બળ છે. કારણ કે સાહેબ નામ જ કાફી છે જગતના ચોકની માલિપા. કળયુગનો કિંગ કયો, કળયુગનો રાજા કયો, એ મેલડી મેલડી ને મેલડી સાહેબ. સાહેબ જગતના ચોકની માલિપા જેને જેને મારી જોગ માયા મેલડીનો પાલવનો શેડો જાલ્યો છે ને એને કોઈ દાડો પૂછી તો જોજો કે મારી જોગ માયા મેલડી છે કોણ બા. સાહેબ જગતમાં જેનું કોઈ નહીં એનો ધણી થાય મેલડી. મામા જે હોય મારી અઘોરીની મેલડી ભલો. સાહેબ રાજ્ય બહારનો ટકોરો હોય, ભલે કોઈ દાડો એનું નામ ન લીધું હોય, એને નમ્યા ન હો, પણ સાહેબ રાતે બહારના ટકોરે ભીડ પડે તેથી સાહેબ એક એના નામનું ઓશિયાળું આહોડું પાડી અને સાહેબ કીધું હોય ને કે એ મેલડી બાવડું જાલજે, એ મેલડી બાવડું જાલજે. એ રાતે બહારના ટકોરે જો પારકા પોતાના નો કરે તો મારી જોગ માયા મેલડી નો હોય બાપ. મેલડી વાજી ના કંડિયા લુજા રે, મેલડી વાજી ના કંડિયા લુજા લુજા. હે મારી વાજી ના કંડિયા લુજા રે, મેલડી વાજી ના કંડિયા લુજા.
મેલડી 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 પ્રભાતના પરની દેવી રે, મેલડી પ્રભાતના પરની દેવી. મેલડી મેલડી વાદીઓ હામ વાદ માંડ્યો રે, મેલડી વાદીઓ હામ વાદ માંડ્યો, વાદ માંડ્યો. ભલો મારી જોગ માયા મેલડી દેવી ભલો, જે હોય મળી જે હોય. કારણ કે સાહેબ નામ જ કાફી છે મેલડી. કારણ કે સાહેબ નામ જ કાફી છે જગતના ચોકની માલિપા. કળયુગનો કિંગ કયો, કળયુગનો રાજા કયો, મેલડી મેલડી ને મેલડી સાહેબ. કારણ કે સાહેબ કોઈ ગામ, કોઈ શહેર, કોઈ નેહડો એવો બાકી નો હોય ત્યાં મારી જોગમાયા મેલડી નો બેઠી હોય છે. કોઈ ગામ, કોઈ શહેર, કોઈ નેહડો એવો બાકી નો હોય ત્યાં મારી જોગમાયા ગામ જાપાની માલિપા જાપાના ખીલમાં મેલડી નો બેઠી હોય. કારણ કે મૂળ તો મેલડી એકની એક છે બાપ. જાળે માળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલિપા માતાજી મેલડી બેઠી છે. જ્યાં જ્યાં જેવા જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને જોગમાયામાં બેઠી, પણ મૂળ તો મેલડી એકની એક સાહેબ. અને સાહેબ કાયમ કહું છું કે જો મર્યા પછી આ દેહ એને જ હોમવાનો હોય તો જીવતા નો હોમી દે સાહેબ. મર્યા પછી સાહેબ જો આ દેહ એને જ હોમવાનો છે, ચાર નાળિયેરનો ધણી સાહેબ તમારા કુળમાં હોય કે ન હોય, છેલ્લે ચાર નાળિયેરનો ધણી ઈ જ છે સાહેબ. એ નનામીના બંધ છોડાવી અને ચાર નાળિયેરનો ધણી થઈને ગામ જાપાની માલિપા જોગમાયા મેલડી બેઠી હોય.
સાહેબ, જો મર્યા પછી આ દેહ એને જ હોમો છે તો જીવતા હોમી દેવી ભલા માણા. જો જોગમાયા મેલડી કે જીવતા હોમો, અને એકવાર જગતના જોકની માલિપા સાહેબ જો એ તારી નો લવ તો તો દુનિયાની માલિપા હું જોગમાયા મેલડી નો હોય. આય ગિરનારી. એ સાહેબ, તારી નો લવ તેથી તો જગતના જોકની માલિપા હું મેલડી નો હોઉં. ઈ જોગમાયા માવતર મેલડી આવ્યા છે ને જેના જેના લેખ મારી મેલડીએ માંડ્યા છે ને સાહેબ, એ હાથમાં કલમ અને ખડીયો લઈ અને જેના જેના લેખ મારી મેલડીએ લખ્યા છે ને એને કોઈ દાડો પૂછજો કે માતાજી મેલડી છે કેવી બાપ. સાહેબ, વધેતાના લેખની માથે જો મેખ મારે તો મારી જોગમાયા મેલડી મારી દે. ત્યારે એ જેવાર લખજે લેખ મેલડી લખજે તારા હાથે. કારણ કે સાહેબ હાવ એમ નામ ન જાય. આમ આકલો પડકારો ને હાથ ઊંચો થાય ને તો એમ થાય કે નાના જામી એમ. હા, એ જેવાર લખજે લેખ મેલડી લખજે તારા હાથે, તારા હાથે. વાર લખજે લેખ મેલડી લખજે તારા હાથે, તારા હાથે. અમે રે છોડી દીધું જીવન તારી માતમાં. એ આ મારી સલાળાના શોખ વાળી મેલડી, સલાળાના શોખ વાળી મેલડી. આય મેલડી, આય મેલડી, આય મેલડી.
કાળા માથાનો માનવીમાં બદલાયો વાત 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 વાત. કાળા માથાનો માનવીમાં બદલાયો વાત વાત. સતનો દીવો કાયમ બળે મેલડી તારા ધામમાં. અને સાહેબ કાયમ સ્ટેજ ઉપરથી બોલ્યો છું, કોઈને નાણાંનું બળ હોય, કોઈને માણસનું બળ હોય, કોઈને રાજકારણનું બળ હોય, પણ આ એ મેલડી વાળા સાહેબ અમને અમારી મેલડીનું બળ છે. એ અમને અમારી મેલડીનું બળ છે, અમને અમારી મેલડીનો પાવર છે. જગતના ચોકની માલિપા સાહેબ માણસ બોલશે જ ફરી જાય, પણ જગતના ચોકની માલિપા એકવાર મેલડી બોલે અને ભલા માણા તમારી હિતેર પેઢી વહી જાય ને જો બોલી ફરે ને તેથી તો જગતના ચોકની માલિપા મેલડી નો હોય બા, માલિપા મેલડી નો હોય બા. અને સાહેબ જેટલા જેટલા મોતના જેટલા જેટલા મોતના મોંમાંથી કુવામાંથી જે બહાર આવ્યા છે ને એને પૂજ્યો સાહેબ. આ બે વર્ષ જે સાહેબ મહામારી હાલી ગઈ ને માથેલી, સાહેબ બાપને કોરોના થાય ને તો દીકરો પાસે નહોતો છોડતો, ઈ વેળા હતી. પણ એકલા રૂમમાં બેઠા બેઠા જે રોયા છે ને એને કોઈ દાડો પૂજ્યો માતા ભાળી છે તઈ કે રૂમની માલિપા રાત દી એનો સથવારો હતો, બાકી કોઈ નહોતું બાજુમાં સાહેબ. એ રાતને દાડો એનો હથવારો હતો, બાકી કોઈ નહોતું પાસે. અને સાહેબ જગતના ચોકની માલિપા જેના જેના બાવડા એ સમયમાં એને ઝાલ્યા છે ને એ મરે ઈ મારો મેલડી વાળો ન હોય સાહેબ. એમાં મરે ઈ મારો મેલડી વાળો ન હોય સાહેબ.
અને સાહેબ અડધી રાતનો ટકોરો બને હો, અડધી રાતે કદાચ હોકારો દીધો હોય ને, અને અડધી રાતે સાહેબ એકાંતમાં જો ઝીણી ઝીણી ઘૂઘરીઓનો અવાજ સંભળાવા મળે ને તો સાંભળી લેવું મેલડી આવી ગઈ સાહેબ. અમારે જે કે કાકડિયા મારો મિત્રો છે સાહેબ, એક પાંચસો ને એક રૂપિયો રાવળદેવનો શીખ પેરામણી કરાવે સાહેબ, બધા તાળીના દાખલે. પણ સાહેબ એ લેવાય તો આનું નામ લેવું ભાવે, આની હળી કરવા ન જવું, આ કોણ છે ને હું છે ને હું કરી લે ને એ કરવા ન જવું સાહેબ. બાકી સાહેબ એકવાર એના થઈ જાવ પછી જગતના ચોકની માલિક એક વાહ વાહ સલાળાના તીનપતિના ચોકની મેલડી વધાવો તાળીના દાખથી. પણ સાહેબ જગતના ચોકની માલિપા આની હળી કરવા ન જવું સાહેબ, જો આની હળી થઈ જાય તો કારે રેહન કાર્ડમાંથી નામ ભોંહાઈ જાય ને એ ખબર ન રહે. અને જો કોઈને કારણ બનીને વળગી ગઈ ને ગોતી હાથ આવે સાહેબ, તેથી તો જગતના ચોકની માલિપા મેલડી ન હોય. અને એટલા માટે એ ભાર્યા નારાયણનો દાણો નો મળે, ભાર્યા પણ યારે પવળું પાણી નો મળે, મેલડી રૂટે તો ગોજાનો જડે જડે. યા મેલડી હો મેલડી મેલડી મારી માવડી, યા મેલડી હો મેલડી મેલડી મારી માવડી. એ આ મારી સલાળાના તીન પતિના ધોકની મેલડી, તીન પતિના ધોકની મેલડી.
એ માન ને અભિમાન માઈ. સાહેબ, થોડો ઘણો રૂપિયો મળી જાય ને તો અભિમાન ન કરવું. આપણે કોણ સહી કોણ હતા અને ક્યાં બે હતા હતા એટલું નહીં ભૂલવાનું સાહેબ, ગમે એટલે આવે. મામા મામા એ સાહેબ જગતના ચોકની માલિપા સાહેબ બે પૈસા ભગવતીની કૃપા થાય તો મળી જાય, પણ એનું અભિમાન ન કરવું ને અભિમાન જેને જેને કર્યું ને સાહેબ એ ક્યાંય ગોચાય આ છે નહીં સાહેબ. હા, એટલા માટે આ બીજી કડી મને બહુ ગમે છે, ભાવથી મજા આવે સાહેબ. તાળીઓના દાગથી બિરદાવજો. માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી હાલતો હાલતો. માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો. એ મારી બોકડા વાળી ની ઝપટે જો ચડ્યો, એ મારી વિહોજ મેલડી ની ઝપટે જો ચડ્યો, મેલડી રૂઠે તોય ગોચો નો જડે, મેલડી રૂઠે તોય ગોચો નો જડે, મેલડી રૂઠે તોય ગોચો. પ્રેમથી બોલો મેલડી માતની.